જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ, તો કેમ છો બધા? આશા છે કે આપ બધા મજામાં હશો. તો જો ફ્રેન્ડ્સ, આજે આપણે એક અલગ જ પ્રકારનું ટાઈપનું શાક બનાવવું છે, ડુંગળી અને ટમેટાનું કોમ્બિનેશન. ડુંગળી કઈ તો કે લીલી ડુંગળીનું. તો જો આપણે આપણા ઘરના બગીચામાં આવી ગયા છે અને હવે આપણે અહીંયા ડુંગળી ઉખેડ લેશું, જરાક જાડી જાડી હોય. જો આવી ડુંગળી સરસ આપણે ઉખેડ લેશું. કોઈક જાડી છે, કોઈક ઝીણી છે ફ્રેન્ડ્સ. એક બાજુથી આપણે ડુંગળી ઉખેડ લેશું. જો આવી છે કાંઈક આપણી ડુંગળી. મોડી વાવી હતી આપણે એટલે હજી ઝીણી છે. જો આપણે આશરે 6થી 7 ડુંગળી જોઈશે તો એટલી આપણે ઉખેડ લેશું. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે આપણે આટલી ડુંગળી જોશે તો આપણે આટલી ઉખેડી લીધી છે. આ છે આપણા ઘરનો બગીચો. હવે આપણે ડુંગળીને ચોખ્ખા પાણીથી ધોઈ લેશું. તો ફ્રેન્ડ્સ, જોઈ શકો છો કે આપણે અહીંયા ટમેટાં લાલ લાલ સરસ તાજા ટમેટાં લઈ લીધા છે. અને છે મરચાં, આદુનો ટુકડો, મીઠો લીમડો છે વઘાર માટે, અને લસણ છે. અને આ આપણા બગીચાની લીલી ડુંગળી છે એ ધોઈને આપણે લઈ લીધી છે. તો હવે આપણે તેને સમારી લેશું. સૌપ્રથમ તો આપણે ટમેટાં સુધાર લેશું. આવી રીતે આપણે મોટા મોટા ટમેટાં કાપી લેશું.
તો ફ્રેન્ડ્સ, અહીં આપણે ટમેટાં સરસ સુધારી લીધા છે અને હવે આપણે ડુંગળી સમારી લઈશું. જો આવી રીતે આપણે પહેલાં તો આગળનો ભાગ છે એ આપણે કાપી લઈશું. બહુ ઝીણી સમારવાની જરૂર નથી, જાડી પણ ચડી જશે ડુંગળી. તો આવી રીતે આપણે આગળનો ભાગ ફ્રેન્ડ્સ તમે જોઈ શકો છો કે સુધારી લીધો છે અને હવે આપણે કેચીથી સમારી લેશું. કેચીથી સુધારવાથી ઝડપથી થઈ જાય છે આપણું કામ, થોડો ટાઈમ આપણો બચી જાય છે. આવી રીતે આપણે સમારી લેવાની છે, બાકીની છે એ આપણે સુધારી લેશું. તો ફ્રેન્ડ્સ, આવી રીતે કેચીથી જો કેટલું કામ ઇઝી અને ઝડપથી થઈ જાય છે, તમે જોઈ શકો છો. અને અમુક વાર અહીંયા અંગૂઠામાં કાપા પણ પડી જતા હોય છે ચાકુના, તો તે પણ આનાથી થતા નથી. તો ફ્રેન્ડ્સ, આવી ઝડપથી કામ થઈ જાય એટલે આપણે કેચીનો સહારો લઈ લઈએ. જો સરસ રીતે ડુંગળી મોરી લીધી છે આપણે અને હવે લીલું મરચું છે એ પણ આપણે આમાં એડ કરી દઈશું ડુંગળી સાથે. આ મરચાં મોરા છે, બહુ તીખા નથી એટલે બે વાપ નાખી છે શાકમાં. તો ફ્રેન્ડ્સ, તૈયાર છે આપણે અહીંયા લીલી ડુંગરી અને ટામેટાં સુધારેલા. અને હવે આદુ ને લસણને ક્રશ કરી નાખશું. તમે જોઈ શકો છો. આ છે વઘાર માટે લીમડો. જરૂર પ્રમાણે મીઠું એડ કરીને આદુ લસણને આપણે વાટી લેશું.
તો ફ્રેન્ડ્સ, આદુ લસણ ક્રશ થઈ ગયા છે. હવે આપણે કરીશું વઘારની તૈયારી. તો ફ્રેન્ડ્સ, ગેસ ઉપર તપેલી મૂકી દીધી છે તપવા અને હવે આપણે નાખીશું તેમાં જરૂર પ્રમાણે તેલ. તો અહીંયા આપણે 2 પાવરા તેલની જરૂર પડશે. અને હવે આપણે નાખીશું રાઈ, જીરું અને આપણે ડુંગળીને ટમેટાના શાકનો ટેસ્ટ વધારવા માટે એક સ્ટાર ફૂલ લઈ લીધું છે અને એક તજનો એક ટુકડો લઈ લીધો છે. અને હવે આપણે તેને ઢાંકી દઈશું. તો ફ્રેન્ડ્સ, વઘાર થઈ ગયો છે. હવે આપણે નાખી દઈશું હિંગ, કઢી પત્તા અને ડુંગળી છે એ સતળાઈ ગઈ તે નાખી દઈશું. થોડી વાર માટે આપણે તેને ઢાંકી દઈશું. હવે આપણે તેને બરાબર હલાવી લઈશું. થોડી વાર માટે આપણે ઢાંકીને ચડવા દઈશું. તો જો ફ્રેન્ડ્સ, ડુંગળી કંઈક આવી ચડી ગઈ છે અને હવે આપણે નાખી દઈશું આદુ લસણની પેસ્ટ. એ પણ ડુંગળી ભેગી સરસ સતળાઈ જશે. એને પણ આપણે બરાબર મિક્સ કરી લઈશું. થોડી વાર માટે આપણે ઢાંકી દઈશું. ફ્રેન્ડ્સ, ડુંગળી એવી સરસ થોડી ચડી ગઈ છે, તમે જોઈ શકો છો. અને હવે આપણે નાખીશું ટમેટા. ફ્રેન્ડ્સ, મીઠું આપણે છે એ પેસ્ટમાં એડ કરી દીધું હતું. હવે આપણે ઉપરથી નાખીશું. અને હવે આવી રીતે આપણે તેને બરાબર હલાવી લેશું. અને હવે આપણે નાખીશું જરૂર પ્રમાણે હળદર, લાલ મરચું પાવડર અને ધાણા જીરું પાવડર. હવે તેને બરાબર મિક્સ કરી લેશું. હવે અહીંયા 1 ચમચી નાખીશું આપણે પાણી, જેથી કરીને મસાલા છે એ સરસ શાકમાં મિક્સ થઈ જાય. અને હવે આપણે તેને ઢાંકી દઈશું.
આપણે વચવચમાં થોડી થોડી વારે આપણે તેને હલાવતા રહીશું, જેથી કરીને શાક છે એ દાઝી ન જાય, કારણ કે આપણે પાણીનો ઉપયોગ કર્યો નથી, એટલે આપણે વચ્ચે વચમાં હલાવવું પણ ખૂબ જરૂરી છે. દેશી ટમેટાં છે એટલે થોડો રસો બનશે, ચડી જશે. અને આપણે ફરી આપણે તેને ઢાંકી દઈશું. તો ફ્રેન્ડ્સ, અહીંયા આપણે થોડો ગોળ પણ એડ કરશું. આપણે દેશી ટમેટાં છે એટલે થોડો ખાટા હોય, એટલે થોડો આપણે ગોળ એડ કરીશું. ગોળ નાખવાથી પણ શાકનો ટેસ્ટ બહુ વધી જાય છે. તો ફ્રેન્ડ્સ, આપણે જોઈ લઈએ કે આપણું શાક બની ગયું છે કે નહીં. તો જો, એકદમ કમ્પ્લીટ ચડી ગયું છે, સરસ મજાનું. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો. અને હવે આપણે ગેસ કરશું બંધ. અને હવે આપણે ઉપરથી ઝીણી સમારેલી કોથમરી નાખી દઈશું. તો ફ્રેન્ડ્સ, જો કેવું સરસ બન્યું છે આપણું શાક અને સુગંધ પણ એકદમ મસ્ત આવી રહી છે. તો ફ્રેન્ડ્સ, તમે પણ એકવાર ન બનાવ્યું હોય તો આ રીતે બનાવજો. લીલી ડુંગળી અને ટામેટાનું શાક બહુ ખૂબ ટેસ્ટી બનશે. અને ફ્રેન્ડ્સ, જો ડુંગરી અને ટામેટાના શાક સાથે ફ્રેન્ડ્સ, આપણે જો ગરમા ગરમ રોટલી પણ બનાવી લીધી છે. તો આશા છે કે તમને મારો વિડીયો ખૂબ ગમ્યો હશે. તો મારો વિડીયો જોઈને લાઈક કરવાનું ભૂલતા નહીં અને મારી ચેનલમાં નવા હો તો ફ્રેન્ડ્સ, મારી ચેનલમાં નવા હો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ બધાને.